નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India.
ભરૂચ જીલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. સમાજના આદિવાસી આગેવાનો દ્વારા બેનરો સાથે રેલી કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ દિલીપ વસાવા અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા રાજપારડી ચંદ્રકાંત એન્કલેવ સ્થિત ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યાલય ખાતે ઉપસ્થિત રહી રેલી સ્વરૂપે રાજપારડી ચાર રસ્તા ખાતે ભગવાન બિરસા મુંડા ચોક પર બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત લોકોને દિલીપ વસાવા દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. તેઓએ આદિવાસીઓના હક અને અધિકારોની વાત કરી અને સરકાર પર પ્રહારો કર્યા હતા. તેમજ તમામ આદિવાસી સંગઠનોને એક મંચ પર આવી આદિવાસીઓની લડાઈ લડવા માટે આહવાન કર્યું હતું. ત્યારબાદ રાજપારડીથી તેઓ ભેગા થઈ ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી રાજ્યપાલને સંબોધી આદિવાસીઓના હક અને અધિકારી માટેનું આવેદનપત્ર આપવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે દેશ આઝાદ થયા અને ઇઠ્યોતેર વર્ષ થયા અને ભારત દેશનું બંધારણ અમલમાં આવી અને ચુમ્મોતેર વર્ષ થયા, તેમ છતાં આજ દિન સુધી આદિવાસીઓ માટે બંધારણમાં અનુસૂચિ પાંચ અને અનુસૂચિ છ ની જે જોગવાઈઓ કરવામાં આવી છે તેનો અમલ કરવામાં આવી રહ્યો નથી અને સદંતર બંધારણીય અધિકારોનું હનન થઈ રહ્યું છે, જે અત્યંત ગંભીર બાબત છે. વિશ્વ સંસ્થા સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા પણ વિશ્વભરના આદિવાસીઓના અધિકારો માટે ઘોષણાપત્ર જાહેર કરેલ છે અને ભારત સરકારે પણ ઘોષણાપત્રને સમર્થન કરેલ છે. આ ઘોષણાપત્રના કારણે વર્ષ બે હજાર સાતથી તેર સપ્ટેમ્બરને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે. આદિવાસીઓની પરિસ્થિતિને જોઈ અને એવું લાગે છે આ બધી વાતો ફક્ત કાગળ પર છે, કારણ કે જમીનની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. આજે પણ આદિવાસીઓના અધિકારીઓનું સતત હનન થઈ રહ્યું છે. આદિવાસીઓને એમના બંધારણીય અધિકારી વંચિત રાખવા આવી રહ્યા છે. આદિવાસીઓના બંધારણીય અધિકારોનું હનન ન થાય તે જોવાની જવાબદારી રાજ્યપાલ અને દેશના રાષ્ટ્રપતિની છે. તેમ છતાં પણ આદિવાસીઓ પ્રત્યેની જવાબદારી નિભાવવામાં તેઓ નિષ્ફળ રહ્યા છે, જે વાત આજ દિન સુધી આદિવાસીઓ તેમના બંધારણીય અધિકારોથી વંચિત રહ્યા છે. તેનાથી સાબિત થાય છે. આવેદનપત્ર દ્વારા આદિવાસી સમાજના બંધારણીય અધિકારો અને હાલની આદિવાસી સમાજની જે પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખી પંદર જેટલી માંગણીઓ છે. જો આ બાબતો ધ્યાનમાં લેવામાં નહીં આવે તો આવનાર સમયમાં આદિવાસી સમાજ મોટા પાયે આંદોલન કરશે, તેની સંપૂર્ણ જવાબદારી આપની રહેશે તેવું જણાવ્યું હતું. આ સાથે તેમણે તેમની પંદર માંગણીઓ વાળું આવેદનપત્ર સાથે રજૂ કર્યું હતું.
આપશો તો અમારે આંદોલનો કરીને લેવા પડશે. એટલે એટલા માટે આજે આપ સૌ બધા ભેગા થયા છે. આજે તમે જુઓ, આદિવાસીઓની કેટલી બધી સમસ્યાઓ છે. આજે આદિવાસીઓના ખોટા પ્રમાણપત્રો પર બીજા લોકો નોકરી કરી રહ્યા છે. આજે મા બાપ મહેનત કરીને છોકરાઓને ભણાવે છે ને ભણી ગણીને ઘરે બેસે છે એ લોકો. તો આ બધા જે આદિવાસીઓના અધિકારો છે એ કોણ અપાવશે? ખાલી વાતો કરે છે લોકો. આ હક ને અધિકાર આપણે બધાએ મેળવીને રહેવાનું છે. જેવી રીતના કેવડિયામાં ઘટના બની હતી, આજે જુઓ તમારી સામે છે એ બે છોકરાઓના. આજે વિધાનસભા ગઈ, ત્રણ ત્રણ દિવસનું સત્ર, એક પણ ધારાસભ્ય બોલ્યો નથી કે આ જે કેવડિયામાં ઘટના બની હતી એ બે છોકરાઓની પર આજે પણ એફઆઈઆર જેના વિરુદ્ધમાં કરવામાં આવ્યો હતો, આજે એનું નામ પણ સુદ્ધા નથી. તો જે લોકોએ આ મુવમેન્ટ છેડી હતી એ લોકોને બી હું કહેવા માંગુ છું કે જે વિધાનસભા કે સત્તાવીસ સત્તાવીસ ધારાસભ્યો છે આદિવાસી ને સાંસદો છે, આજે એક પણ એને વિધાનસભામાં પ્રશ્ન નથી ઉઠાવ્યો. એટલે હું કહેવા માંગુ છું કે આ આપણે પબ્લિકે જ આ બધા આપણા અધિકારો લેવા પડશે, કોઈના પર ભરોસો રાખવાની જરૂર નથી. એટલે હું તમને આજે બધાને આહવાન કરું છું કે કોઈના પર ભરોસો રાખો નહીં અને ગામડે ગામડે બધા જાગી જાવ ને જે આપણી રૂઢિગત ગ્રામ સભાઓ છે, જે આપણા બાપ દાદાઓ વખતથી ચાલતી હતી, એને અપનાવી લો. બાકી આ ગ્રામ જે હમણાં ગ્રામ પંચાયતોને જે બનાવેલી છે એ તમારા જે અધિકારો છે એ છીનવી લેશે. આજે જુઓ તમે પેપરમાં ગામડા જે કઈ સરપંચો છે એ સરપંચોના અધિકાર લેવાનો આજે પેપરમાં વાંચી લેજો કે શું આવ્યું છે કે હવે પછી ગ્રામ પંચાયત પણ પાવર રહે નહીં. એટલા માટે અમે જાગૃત કરીએ તમને ગામડે ગામડે જઈને કે ભાઈ હજુ બી ઉઠી જાઓ, જાગી જાઓ, નીકળ આપણી કને કોઈ અધિકાર કોઈ વસ્તુ રહેવાની નથી. એટલે આપણે બધાએ ભેગા થઈ ને આપણા સમાજને બચાવવું પડશે. એટલે આપણે બધાએ એક થઈ ને આને માટે સંઘર્ષ કરવો પડશે અને વારંવાર રજૂઆતો અને આંદોલનો કરવા પડશે. આજે આપણે સૌએ અહીં તમે બધા ઉપસ્થિત થયા અને મારી બે વાત સાંભળી. આજે જે એમને બિરસા દાદાને આપણે ફૂલ આરતી સ્વાગત કર્યું, એ જ રીતે આપણા આદિવાસીઓના હક ને અધિકાર બી દરેક માણસને મળે એ જાતની આપણે મુવમેન્ટ છેડી છે. ને આપણે ગામડે ગામડે જે આપણા લોકો છે એ બધાને અધિકાર મળે એ જાતની વ્યવસ્થા આપણે બધાએ કરવાની છે. ને આ લડતમાં અમે હર હંમેશા તમારી જોડે રહીશું અને અધિકારો બધાને અપાવીને રહીશું. જ્યાં સુધી આ શરીરમાં જીવ છે ત્યાં સુધી આ વસ્તુ કરતા રહીશું. ને આવનારા સમયમાં જે પણ લોકો જાગૃત થશે એ લોકો બી જોડે જોડાય અને આપણા જે સમાજ છે એ બધાને અધિકારો અપાવીને રહેશે. હું બસ આટલું જ કહું અને વિરમું છું. જય આદિવાસી, જય જોહાર.